નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ પીએલએ વર્લ્ડમાં. મિત્રો, આજે આપણે ભારત સરકારની એક અદ્ભુત યોજના વિશે જાણીશું જેનું નામ છે બાંધકામ શ્રમયોગી યોજના. ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની રચનાથી Building and Other Construction Workers Act એક હજાર નવસો હન્નુની કલમ અઢાર હેઠળ કરવામાં આવી છે. મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગીના કલ્યાણ માટેની પ્રવૃત્તિઓ ચલાવવા માટે બોર્ડને સત્તા આપવામાં આવી છે. રાજ્યમાં શ્રમયોગીઓના હિત માટેના કાર્યો કરવા બોર્ડને અધિકૃત કરવામાં આવેલ છે. યોજનાઓ અંતર્ગતના લાભ મેળવવા માટે મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગીએ બોર્ડમાં પોતાને નોંધણી કરવાની જરૂર છે. આવી નોંધણી માટેની પાત્રતા અઢારથી સાઠ વર્ષની વયમર્યાદા, છેલ્લા બાર મહિનામાં નેવું દિવસથી ઓછું ન હોય તેટલા સમય માટે મકાન અને અન્ય બાંધકામ ક્ષેત્રે કાર્યરત હોવો જોઈએ. લાયક શ્રમયોગીઓ નિર્ધારિત ફોર્મ ભરીને અને રાજ્યમાં મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી તરીકે નેવું દિવસના મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી તરીકે કાર્યના પ્રમાણપત્ર, વયના પુરાવા અને ઓળખના સરકારી દસ્તાવેજો સાથે બોર્ડમાં નોંધણી કરાવી શકે છે. દોસ્તો, આ યોજનાને લાલ ચોપડી, e-Nirmancard અને બાંધકામ શ્રમયોગી યોજના તરીકે પણ ઓળખાય છે. મિત્રો, હવે જાણીએ આ યોજના માટે પાત્ર કોણ છે. કડિયા, ટોપલા, મજૂરી, બાંધકામમાં મજૂરી કરતા, સુથારી કામ, પ્લમ્બર, ટૂંકમાં બાંધકામમાં કામ કરતા કોઈ પણ આનો લાભ લઈ શકે. ચાલો હવે જાણીએ આ યોજનામાં તમને શું લાભ મળશે. બાળકોને સ્કોલરશિપ, પ્રસૂતિ સહાય, તબીબી સહાય, awas yojna સહાય, જીવનજ્યોત બીમા સહાય, અકસ્માતમાં મૃત્યુ સહાય, વ્યાવસાયિક રોગ સહાય, અંત્યેષ્ટિ સહાય. હવે જાણીએ આ યોજના માટે કયા દસ્તાવેજોની જરૂર પડશે. Aadhaar card, ration card, ration કાર્ડમાં નામ હોય એ બધાના adharcard, bank ડિટેલ, આવકનું પ્રમાણપત્ર, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, નેવું દિવસ જ્યાં કામ કર્યું હોય એ સાઇટનું નામ, સરનામા અને મોબાઈલ નંબર, જેમની નીચે કામ કરતા હોય એ કોન્ટ્રાક્ટરનું adharcard, મોબાઈલ નંબર. જો આપને આ વિડિયો ગમ્યો હોય તો આપના પરિવારજનો અને મિત્ર મંડળમાં શેર કરશો અને ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરશો.